હું ને મારા બાપુ બે વાડીમાં ચક્કર મારવા નીકળી ગયા.
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
જય માતાજી.
મજા ને બધાય? તો વાંધો નહીં, મજામાં રહેજો, ખોટું કઈ ટેન્શન લેતા નહીં.
મિત્રો, આજે આપણે હે ને એક એવા ખાતર વિશેની વાત કરવાની છે, ખેડૂત માટે બહુ ઉપયોગી છે.
કલયુગ ધ્યાન દેજો બધા ખેડૂત મિત્રો હોય.
હા, આજે અમે નવીન જ લઈ આવ્યા છે વિદ્યામાં, હાવ નવીન. તમે જોશો ને તો તમને ખબર પડી કે આ શું એમ, અને એની માહિતી હું આજે આપવાની છું.
હમ
હવે જો આવી ગયો, આવી ગયો. હવે હવે આપણે પહોંચી ગયા છે, પણ આપણે આ પેલી વખત જોયું કે ના છે એમ.
ખડ આવી ગયા.
અને આની માહિતી છે ને આખી ઓલી મિટિંગ હતી ને એમાં હું ગયો હતો અને એ લોકોએ બહુ સારું પ્રવચન કર્યું હતું.
હમ
અને ખેડૂત માટે નહીં ડીએપી કે ઓલું એ ગણ કરે ને એથી હર આ બાર બત્રી હોળ અને ડીએપી કરતાં પણ ગણ વધારે કરે.
એ ખાતરમાં ક્યાં ક્યાં આવતો નથી.
જા આવ્યો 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 મિત્રો,
આ આવી ગયો, આવી ગયો, આવી ગયો.
આવી ગયો.
ઓહો, બધો આ થાકી ગયો હાલે હાલી,
જોઈ લો. ઉપર પોરો ખાઈ લઈને આપણે જરી કઈ આ ખડ વિશે આમ જોઈ લઈએ. જોઈ લ્યો,
બહુ હાલી ગયો.
બહુ આવી ગયો, આવી ગયો, હવે આવી ગયો, આવી ગયો.
પોરો પોરો કઈ હવે હવે આવ્યું રે રે.
હવે આલા જેલા આ આ ખડ હે, જો આ ખડ, આ બધે આ વાડીમાં ખડ છે.
હા, જાઉં ખડ હોય.
આ આ અકાળી ખડ કહેવાય, અકાળી અકાળી ખડ છે.
ઓહો, દુનિયાનો. હા, ક્યું કે ભાઈ અકાડી કર.
આ અકાળી ખડ છે ને આ જેલા, હાલો ઓલી બાજુ હજી જઈએ સંજય હોય તો
એટલે આમ તો આ દુનિયાનો લાગે કંખોડ.
ના ખડ જોઈ લો, આ બધું ખડ જ છે.
ઓહો ભાઈ,
આ બાજુ આવો,
ખડ તો દુનિયાનો હે. ખડ બહુ કાંધો હતો.
જોઈ લો મિત્રો, જોઈ લો,
ઓહો ભાઈ, વાંતે કદમ ચાલુ કર્યું તું આ બધું ખડ તો
આ આ બધું ખડ છે મિત્રો.
હજી તો વાં સુધી છે સેટ.
એમ નહીં તમે હવે આપણે આપણે માહિતી આપી જોઈ લો, આ ખડ છે. આ ખડ જેલા
હા
આ આ ખડ છે ને, આ આના કેટલા મહિના થયા ખબર છે ને?
હા, ખડ હે. હા,
આ દોઢ મહિનાનું છે.
એમ હોય.
આ દોઢ મહિના થયા વાયું. હવે ખેડૂત મિત્રોને મારે એ કહેવાનું છે કે આ જે ખડ છે ને એને આ લોકો હવે શું કરીએ, આ લોકો શું કરીએ, આ લોકો રોટાવેટર મારીએ.
હમ એટલે શું થાય એના?
આ એટલી શું થાય ખબર છે, અંદર આ જમીન હોય ને એની અંદર ભૂમાં આટલું આટલું અંદર નાખી દે રોટાવેટર.
હમ
હવે આ આ ખડ છે ને એને આ લોકો શું કરીએ ખબર, કે આ જમીનમાં રોટાવેટર હાકી અને આને અંદર નાખી દે.
ઓહો,
એથી શું થાય ખબર, આનું ખાતર બનીએ. આ ખાતર બનીએ ને એટલે જમીન ગરમ રહે અને પોષણ તત્વ આપે. આ એવું પોષણ તત્વ આપે, ડીએપીની જરૂર જ નથી.
હા,
ડીએપી વાવવું ના પડે આમાં. આ આ જોઈ લ્યો તમે, આ જોવું તો ખરી, કઈ કઈ જોઈ લ્યો, અકાળી ખડ છે
જબરી નો હે કામ. ખડતા જાવ જબરું હોય.
ઈ ને એ બાજુ જોઈ લ્યો,
જો આ મારે શું કે આ કઈડું તો આવી ગયું.
જોઈ લ્યો, કડ સુધી કડ સુધી.
હે
અને આ બધું ખડ છે ઈ ઈ લોકો રોટાવેટર હાકી અને અંદર આ આમાં જમીનમાં જાહે, આ આનો ચૂરો થઈ જાય હાવ, એના ચૂરો થઈ જાય.
હમ
આ આ ખડ હે ને એનો ચૂરો થઈ જાય, અંદર ભૂમિમાં આ નાખી દે અને એટલું એટલું બધું અડધા અડધા ફૂટ સુધી નાખી દે.
હા
જો આ રોટાવેટર ભૂકો કરી નાખશે.
તો
અને એથી છે ને આનું પોષણ તત્વ જમીનનું સારું રહે, આનું પોષણ તત્વ સારું રહે.
હમ હમ આ ગદ એ વાં ઓલી એની સાયકલ પડી કાં સાયકલ <laughs> ચક્કર મારી જાય ને રહી હે.
એટલે હવે આપણે આ માહિતી છે ને આ શેર કરવાની હતી, એના આપણે ખેડૂતને ખબર પડે ને કે આ આ શું છે, અકાળી ખડ છે આ.
હા
અને આ લોકો વાવે છે અને આજ બે વર્ષથી વાવે છે ભાઈ, આ બે ત્રણ વર્ષથી વાવે. રોજ બરોજ હું અહીંયા આટાઈ મારવા આવું છું, કંઈ કંઈક નવરો હોઉં તઈ, અને આ લોકોનું બધું માહિતી લેતો હોઉં છું ને ઊભો હોઉં છું. તો એ લોકો એમ કહે છે કે આમાં મારી આ છે ને આ એ નહીં કે ચૂરો કરવાનો હોય, રોટાવેટર રાખવાનું હોય અને પછી સાહરાપ થઈ જાય ત્યાર અને સુમાહે વાવણી થઈ જાય ને તો અહીંયા આનું રિઝલ્ટ આવી જાય, આનું રિઝલ્ટ ત્યાં આવે.
હમ હમ
એટલે મારે ભાઈઓને બધાને એ જ કહેવાનું છે, આ આનું નામ છે અકાળી ખડ. અને અકાળી ખડ આ ખેડૂત આ પટેલની વાડી છે, આ પટેલની વાડી છે, આપણી હયરની વાડી નથી, આ પટેલની વાડી છે. અને આમ તમે જોવો ભૈયા, ભાઈ આમ જોવો, જોઈ લો કેટલું ખડ છે, આમ બધે ખડ જ છે. જોવો તો ખરી, આ આ આ બાજુ ખડ છે, આ બાજુ, આ બાજુ, આ ઇલાકામાં બધાયને ખડ વાવ્યું છે.
જો શેઠ વાં સામે વધી હે શેઠ.
જોઈ લો, જોવો ક્યાં સુધી છે, આ બધું ખડ છે. અને આનું નામ અકાળી ખડ કહેવાય. અને આ લોકો આ પોષણ તત્વ મળે જમીનને એટલે આ લોકો વાવે છે. અને આ મેં બે ચાર વર્ષ ત્યાં હું જોઉં છું કે આ ગદનું આ હવે હકીકત ગદનું આ રિઝલ્ટ દેતું હોય તો પરવામાં બહુ કપાસ હતો. એટલે કપાસ હતો, કપાસ સારો હતો, કપાસ બહુ નામી થયો આને કપાસ હતો.
હા
અને અમુક ઓલી બાજુ બધો હિંમત માંડવો હતો ને એવું બધું આને વાવેતર કર્યું હતું. અને આ માહિતી એટલે હું તમને કહેતો હતો કે બહુ સરસ છે ખડ. અને આ બધું પોષણ તત્વ માટે વાવેલો છે. આની નાનું બધું હે તો હવે આ આ જાજેથી ઊભું નહીં રહે. જો આના ફૂલ નીકળ્યા, ઠીક છે, આવા ફૂલ હોય, જોઈ જોઈ લ્યો.
ફૂલતા હે હા પીરા પીરા.
આ આ આ ફૂલે હે આમાં જો, પણ આમાં આમાં હે ને કોઈ ડેડી કે એવું નથી ભઈલા, આમાં ડેડી કે ફળ નથી આવતા, કારણ ફૂલ છે આમાં લગભગ જગ્યાએ ફૂલ જ છે.
હમ
આમાં ડેડી તો ક્યાંય દેખાતી નથી લગભગ જગ્યાએ. જોઈ લો આવા પાંદડા હોય, જોઈલા જોઈ લ્યો આવા પાંદ હોય, આપણે ના હોય ઓલે આંબલી હોય, આંબલી જેવા હોય આના પાંદડા.
આંબલી જેવા એને થોડાક ઝીણકા હોય અને વડા હોય.
અને આની ડાળ, આની ડાળ બતાવતો, આની ડાળ કેવી હે જોઈ લે, આ લાલ કલરની ડાળ જોઈ લ્યો, લાલ કલરની હો, જોઈ લે. આ આ આ જોઈ લ્યો તમે, અકાળી ખડ છે. જો
તો આ રીતનું બધું બાપા કહેતા હતા કે એક એક વીડિયો કે બનાવી કે શૂટ કરી કે, કારણ કે લોકોને બધા ખેડૂત મિત્રોને ખબર પડે. તો બાપા આ તમે કીધું એટલે વીડિયો હતો ને, બરાબર. આ રીતનું બધું હતું. એટલે જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો જો ચેનલમાં નવા હો તો કરી કરીને નાખજો.
હા હા મિત્રો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જો આ આ માહિતી હતી મેં તમને સુધી પહોંચાડી છે અને હજી તમે મારે મારે એટલે મારે અગર માહિતી નથી, તમે કદાચ ઓલા એગ્રોવાળાની મિટિંગ હોય તો આ આ માહિતી લેજો. જો આ બહુ સફળ થાય છે અને આનું ઉત્પાદન સારું મળે છે.
હમ
જય દ્વારકાધીશ, જય માતાજી.
તો વીડિયો પૂરો કરીએ, બરાબર.